અરવલ્લી મેઘરજની ઘટના તો સાંભળ્યું હતું હવે વહીવટ કરવા લાગ્યા ઘટનાનો વિડીયો વાયરલ લો બોલો મહિલા તલાટીના પતિ પણ પંચાયત નો વહીવટ કરી છે અરવલ્લીના મેઘરજમાં મેઘરજમાં જાહેર રજાના દિવસે પંચાયતને લગતી કામગીરી તલાટી નો પતિ જોતરાતા જ સવાલો ઉઠ્યા મેઘરજ તાલુકાની મેઘરજ ગ્રામ પંચાયતના મહિલા તલાટીને તેમના પતિની હાજરીમાં છાયડી બાંધેલી ભેંસના ખૂંટા કાપી તડકામાં ભેંસને છોડી મૂકવા મુદ્દે કરાયેલી રજૂઆત મામલે મહિલા તલાટી તેમના પતિ સાથે રાખી પંચાયતની લગતી કામગીરી કરાવતા હોવાથી જાગૃત પત્રકારે વિડીયો ઉતારી પ્રશ્નો કરતા ઉશ્કેરાયેલા તલાટી પતિએ જાગૃત નાગરિકનો મોબાઈલ ચૂંટવી ફેંક પકડીને નીચે પાડવાનો પ્રયાસ કર્યો હોવાના આક્ષેપો ઉઠ્યા છે જ્યારે જ્યારે આવા સવાલો ઉઠે ત્યારે જિલ્લા વિકાસ અધિકારીને સવાલ કરવામાં આવે ત્યારે તેમનો એક જ જવાબ હોય જોઈ લઉં છું અહેવાલ માંગ્યો છે આવા જવાબો આપી મામલાને દબાવવામાં આવે છે એટલે જ જાગૃત નાગરિકો દ્વારા સીએમઓ સહિત ઉચ્ચ કક્ષાએ ઓનલાઈન લેખિત ફરિયાદ કરી તલાટી અને તેમના પતિ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે ઘટનાનો વિડીયો વાયરલ થતા લોકતંત્રની કામગીરી સામે સવાલો ઉઠાવી રહ્યા છે રિપોર્ટર આશિષ ન્યાય બાયડ લુખી દાદાગીરી કેમ કરો છો ભાઈ મોબાઈલ ફેંકી દેવાનું બે ભાઈ બેન આ સંવેદાનિક છે આ સંવેધાનિક સા કાયદા કહે છો આ કાયદા કય હશે ભાઈ આ કાયદા કય હશે આ મોબાઈલ ઉજાડીને ફેંકી દીધો તું તું તલાટી છું ભાઈ ગામનો ગામનો ધણી થઈ ગયો છું ભાઈ તું ઓ બેન આ રીતે કેવી રીતે મોબાઈલ ફેંકી દો છો તમે એ ભાઈ આ મોબાઈલ કેવી રીતે ફેંકી દો છો તમે આ ખોટું છે બેન અમે અમે કોઈ અમે હાથ ઉગામ્યો કાયદો હાથમાં લેવાનું કામ કરો છો તમે કાયદો આધું લેવાનું કામ કરો છો તમે એટલે તમે તલાટીના પતિ છો એટલે હું તમે ઓય રોપ જાડ્યો તલાટીના પતિ છો એટલે તમે આ કર્યો ને મોબાઈલ ફેંક્યો ને મોબાઈલ ફેંક્યો ને મારો મોબાઈલ ફેંક્યો ન ભાઈ મારો મોબાઈલ તમે ફેંક્યો ને તમે મારો મોબાઈલ અપના ચેનલ અધિકાર તમારો કયો છો ભાઈ મારો અધિકાર છે મારો અધિકાર છે વિડીયો ઉતારવાનો કર્મચારીનો વિડિયો આ બોલો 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 કેસ કરો કેસ કરી દો પોલીસ સ્ટેશનમાં કેસ કરો પોલીસ બોલાવો હું ખોટો ભાઈ તો ખોટો ભાઈ તો પોલીસ બોલાવો તો તમારો ઘરવાળાનો કયો અધિકાર બેન આવડાવડાવો કપાવશ આટલી બધી દાદાગીરી કરીશ બેન આટલી બધી મહિલાઓ વચ્ચે તમે મહિલા કર્મચારી છો ને એમ કહેશો મહિલા કર્મચારી હોવાનું રોગ જાળો છો કેવી રીતે ચાલો બેન મહિલા કર્મચારી હોવાનો રોગ જાળો છો કેવી રીતે ચાલો જે કાયદેસરની કાર્યવાહી કરવાની છે એ કરો જે કરવાનું છે એ કરો પંચાયત કરો ફોન ફેંકી દેવામાં આવ્યો છે ભાઈ મારો મારો ફોન આ તલાટી ના પતિ દ્વારા મારો ફોન ઝૂટવી ફેંકી દેવામાં આવ્યો છે

તલાટી ની કાયદામાં રહીને વાત જે બોલાવો ગેરકાયદેસર રીતે મારો મોબાઈલ ફેંકી દેવામાં આવ્યો છે એની સ્ક્રીન પણ તૂટી ગઈ છે મારી ફેટ પકડવાની કોશિશ કરી એ ભાઈ અને મને મારવાની કોશિશ કરી આ મહિલા તલાટીના પતિ દ્વારા અને ખોટો રોપ ચાડ્યો છે આ અને બજારમાં નીકળીને તલાટીના પતિ હોવાનો રોપ ચાડીને સામાન્ય માણસોને હેરાન કરવામાં આવે છે મેઘરાજ ગામ પંચાયતના તલાટીના પતિ દ્વારા